દર વર્ષે ભાદરવી પૂનમના પાવન અવસરે અંબાજી યાત્રાધામ તરફથી લાખો ભક્તો પગપાળા દર્શન માટે નીકળી પડે છે. આ પવિત્ર યાત્રાના માર્ગમાં Arvalli જિલ્લાના ધનસુરા ખાતે કેસર ગ્રુપ છેલ્લા 11 વર્ષથી પદયાત્રિકો માટે વિશેષ વિસામાની વ્યવસ્થા કરે છે. વિસામાની સુવિધાઓ આ વર્ષે પણ ધનસુરા મામલતદાર કચેરી નજીક કેસર ગ્રુપ દ્વારા કરવામાં આવી છે, જેમાં યાત્રાળુઓ માટે ગરમ ચા અને નાસ્તાની વ્યવસ્થા, આરામદાયક સુવાની સગવડ, તાત્કાલિક મેડિકલ સારવાર, પ્રાથમિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પદયાત્રીઓથી ઉભરાયેલા માર્ગો હાલમાં Arvalli જિલ્લાના માર્ગો ઉભરાયા છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો ધનસુરાના વિસામા પર રોકાઈને આરામ લઈ રહ્યા છે અને પોતાની યાત્રા બાદમાં આગળ વધારે છે. સેવાભાવ અને સમર્પણ વિસામાની વ્યવસ્થા માત્ર કેસર ગ્રુપ દ્વારા જ નહીં, પણ અનેક સેવાભાવી સંસ્થાઓ અને સ્થાનિક ભક્તો દ્વારા પણ કરવામાં આવી છે. ભક્તિ અને સેવા સાથે આ યાત્રા એક આધ્યાત્મિક ઉત્સવમાં રૂપાંતરિત થઈ રહી છે.
કેસર ગ્રુપ તરફથી 11 વર્ષથી અમે વિસામો કરીએ છીએ. ધનસુરામાં મામલતદાર કચેરી જોડે આખા Arvalli માં, દાહોદ જિલ્લાના, ખેડા જિલ્લાના, મહીસાગર જિલ્લાના, નડિયાદ જિલ્લાના કરોડો પબ્લિક Arvalli માં થઈને જાય છે. અમે અહીંયા વિસામામાં ચા નાસ્તો, આરામ કરવાની, સુવાની સગવડ, બધી સગવડો કરેલી છે.